રાજકોટમાં સિટી બસના ડ્રાઈવરે બેફામ રીતે બસ ચલાવીને ચાર લોકોના જીવ લીધા. તેના પછી લોકોના આક્રોશ પર ઠંડુ પાણી રેડવા માટે તંત્રએ તાબડતોડ પંદર પંદર લાખ રૂપિયાના વળતરની જાહેરાત કરી દીધી. પરંતુ ઝી ચોવીસ કલાકની ટીમે તપાસ કરી તો સત્ય કંઈક અલગ જ છે, કારણ કે ચાર મહિના પહેલાં છ ડિસેમ્બરે રાજકોટમાં જ સિટી બસની ટક્કરે એક મહિલાનો ભોગ લીધો હતો. તેના પરિવારને આજ દિન સુધી એક રૂપિયાનું પણ વળતર નથી મળ્યું. એ ઉપરાંત તંત્ર આજ દિન સુધી પૂછવા પણ નથી આવ્યું. સાથે જ પરિવારમાં રહેલી દીકરી પણ લાચાર બની છે.
હવે કોઈ જમવાનું કે એમ કરી દેતા નથી અને હવે અમે લાચાર છીએ. મંગળવારે મારી બેનનો જન્મદિવસ હતો ત્યારે અમે બધે હારે હતા અને ગુરુવારે આ બનાવ બન્યો.
ચાર મહિનાનો સમય વીતી ગયો, પરંતુ રાજકોટ મનપાએ કે રાજ્ય સરકારે પીડિત પરિવારને કોઈ પણ પ્રકારની સહાય માટે પૂછ્યું નથી. એટલું જ નહીં, આ માટે જવાબદાર મારુતિ એજન્સીના સંચાલકો સામે ફરિયાદ નોંધવા સિવાય પોલીસે કોઈ પણ પ્રકારની કામગીરી કરી નથી.
ના, કોઈ સહકાર કે કોઈ સહાય નથી મળી. હજી સુધી ઘરે પૂછવાય નથી આવ્યા. આજે આવેદનપત્ર દીધું છે અને તાત્કાલિક આ લોકોએ એક જ દિવસમાં પંદર પંદર લાખની જાહેરાત કરી નાખી આ લોકોએ, અને મારા મિસિસ વખતે એક રૂપિયાની જાહેરાત ન કરી, કાંઈ કોઈ જાતની સહાય ન કરી, પૂછવાય ન આવ્યા ઘરે.